આ વખતે તો શીતળા હાતમના મેળાય ન જવાનું, જન્માષ્ટમીમાં કાનુડો જોવાય ન જવાનું. હવે વરસાદે તો ઉપાડો લીધો. ગમે તે થાય, હવે ભાદરવીના મેળે તો જાવું જ છે. આવ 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 ટમેટી, આ આવી. શું કરે છે ખલેલી? કાંઈ ની, જને કાલના મેળાની તૈયારી કરું છું. હે ખલેલી, તને તો પહેલેથી જ તે બહુ મેળાનો શોખ નહીં? હા ટમેટી, મેં અત્યાર સુધીમાં એકેય મેળો પાડ્યો નથી. મેળો હોય ને હું ન હોય એવું કોઈ દિવસ બને? ખબર છે, ખબર છે ખોટાડી, તું આવા વરસાદની મેળામાં ગઈ હતી. હે ટમેટી, તું સીતળા હાતમના મેળે ગઈ કે નહીં? હા ખલેલી, મેં તો હે ને મેળામાં ખૂબ જ મોજ કરી. મેળામાં શું હતું એ તો કે ટમેટી. તું તો મેળે ગઈ, તને હંધી ખબર હોય જ તેને, પણ મારે તો તારી પાસેથી સાંભળવું છે. ના ના, હું કઈ નહીં કહું. મને કહેતી નથી ને, જો હું આજથી તારી કોર કટ્ટી. ના ના, હું તો મજાક કરતી હતી, કહું છું કહું છું. તો કેને મેળામાં મોટા મોટા સરખા હતા, તારી કરતા મોટી ઢીંગલીઓ હતી. પછી શું હતું ઈ તો કે ટમેટી. હવાવાળી લસરપટ્ટી હતી. પછી શું હતું ટમેટી? પછી તો મેં મોટું જબર જેસીબી લીધું. પછી બીજું શું હતું ટમેટી? એમાં બેસી પછી મેં થોડું હકાર્યું. પછી શું થયું ટમેટી? પછી શું થાય, બમ પાડવાનું પડી ગઈ. પડી ગઈ? તું પડી ગઈ? હે, પડી ગઈ? પછી હું થયું? પછી શું થાય, મેં આંખો ખોલીને જોયું ને ત્યાં તો ખાટલામાંથી નીચે પડી હતી. ખલાલી સપનામાં મેં દેખી.
સપનામાં મેળે ગઈ. ભાદરવી અમાસના મેળાની તમને હંધાઈને ખૂબ ખૂબ શુભકામના. મેળો તો આપણી સંસ્કૃતિ કહેવાય, મેળે તો બધાને જાવું જ જોઈએ. હાલો બધા મેળે.